સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ જીકે ગુરુ ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતના બંધારણના પચાસ એમસીક્યુનો ભાગ બે મૂકેલો છે. આ અગાઉ આપણે ભાગ એક પણ મૂકેલો છે. જે મિત્રો એનો જોયો હોય તે અમારી આ યુટ્યુબ ચેનલમાં જઈને અવશ્ય જોઈ શકે છે. મિત્રો, તમારા દ્વારા સારો પ્રતિભાવ મળતા હવે આપણે બીજા પણ વિષયોના જે પ્રશ્નો અહીં મૂકીશું. પચાસ પચાસ પ્રશ્નોનો વીડિયો દરેક વિષયના મૂકવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો આ વિડીયોને તમે વધુને વધુ શેર કરો, જેથી બીજા મિત્રોને પણ આ વિડીયોનો લાભ મળે. તો મિત્રો, જરૂરથી તમારા વોટ્સઅપ ગ્રુપમાં અથવા તો તમારા જે ફેસબુક પેજ અથવા તો તમારા જે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી જરૂરથી આ વિડીયોને એકવાર શેર કરવાની વિનંતી કરું છું મિત્રો. તો ચાલો આપણે હવે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં બંધારણના પ્રશ્નનો ભાગ બે મૂકેલો છે. તેના જે પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન છે, આપણું રાષ્ટ્રગીત કયું છે? તો મિત્રો, રાષ્ટ્રગીત આપણું છે વંદે માતરમ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વંદે માતરમના રચયિતા કોણ છે મિત્રો? તો વંદે માતરમ જે આપણું રાષ્ટ્રીય ગીત છે તેના રચયિતા છે બંકિમચંદ્ર ચેટર્જી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, વંદે માતરમ કયા પુસ્તકમાંથી લેવામાં આવેલું છે? તો મિત્રો, આ વંદે માતરમ રાષ્ટ્રીય ગીત છે તે આપણા જે આનંદમઠ નામનું જે પુસ્તક છે તેમાંથી લેવામાં આવેલું છે. ત્યાર પછી છે ચોથો પ્રશ્ન, કાનૂન બદલવાની સત્તા કોને હોય છે મિત્રો? તો મિત્રો, કાનૂન બદલવાની સત્તા હોય છે તે સંસદ પાસે રહેલી હોય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, વટહુકમ બહાર પાડવાની સત્તા કોને હોય છે? તો મિત્રો, વટહુકમ બહાર પાડવાની સત્તા રાષ્ટ્રપતિને હોય છે. મિત્રો, રાષ્ટ્રપતિ દ્વારા જ વટહુકમ બહાર પાડવામાં આવે છે. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશની જે કુલ સંખ્યા હોય છે તે કેટલી હોય છે? તો મિત્રો, સુપ્રીમ કોર્ટમાં જે ન્યાયાધીશની જે કુલ સંખ્યા હોય છે તે છવ્વીસ જેટલી રહેલી હોય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, બંધારણ સભાના કુલ સભ્યો કેટલા હતા? તો મિત્રો, બંધારણ સભાના કુલ સભ્યોની વાત કરીએ તો ત્રણસો ને નેવાસી જેટલા સભ્યો આ બંધારણ સભામાં રહેલા હતા. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ભારતની જે સંસદ પદ્ધતિ છે તે કયા દેશમાંથી લેવામાં આવેલી છે? તો મિત્રો, ભારતની જે સંસદ પદ્ધતિ છે તે બ્રિટન દેશમાંથી લેવામાં આવેલી છે. ત્યાર પછી છે નવમો પ્રશ્ન, સમવાયી તંત્રનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો મિત્રો, આ સમવાયી તંત્રનો વિચાર છે તે કેનેડા દેશમાંથી જે બંધારણમાં લેવાનો વિચાર જે થયો હતો. ત્યાર પછી દસમો પ્રશ્ન, ભારતમાં મતદાન કરવાનો અધિકાર કેટલા વર્ષે પ્રાપ્ત થાય છે? તો મિત્રો, ભારતમાં મતદાન કરવાનો અધિકાર છે તે અઢાર વર્ષની જે ઉંમર થાય છે ત્યારે દરેકને મતદાન કરવાનો અધિકાર જે પ્રાપ્ત થાય છે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, બંધારણના કયા સુધારા દ્વારા મતદારની વય અઢાર વર્ષની કરવામાં આવી છે? તો મિત્રો, બંધારણના જે એકસઠમા સુધારા દ્વારા જે મતદારની જે વય છે તે અઢાર વર્ષની કરવામાં આવેલી છે. ત્યાર પછી બારમો પ્રશ્ન, રાષ્ટ્રપતિને રાજ્યસભામાં કેટલા સભ્યો નિમણૂક કરવાની સત્તા હોય છે? તો મિત્રો, રાષ્ટ્રપતિને છે રાજ્યસભામાં છે બાર જેટલા સભ્યોની તે રાષ્ટ્રપતિ દ્વારા જે નિમણૂક કરવાની સત્તા રહેલી હોય છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો રહેલી છે? તો મિત્રો, લોકસભામાં છે ગુજરાતની છવ્વીસ જેટલી બેઠકો રહેલી છે. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, ગુજરાતમાં રાજ્યસભાની બેઠકો જે કેટલી રહેલી છે? તો મિત્રો, ગુજરાતમાં રાજ્યસભાની બેઠકો છે તે અગિયાર જેટલી બેઠકો રહેલી છે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, ગુજરાતમાં વિધાનસભાની બેઠકો કેટલી રહેલી છે? તો મિત્રો, ગુજરાતમાં વિધાનસભાની બેઠકો છે એકસો ને બ્યાસી જેટલી બેઠકો રહેલી છે. ત્યાર પછી સોળમો પ્રશ્ન, કઈ કલમ દ્વારા બંધારણમાં સુધારો લાવી શકાય છે? તો મિત્રો, કલમ ત્રણસો ને અડસઠ દ્વારા જે બંધારણમાં છે જે સુધારો વધારો કરી શકાય છે. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, બંધારણનો પ્રથમ સુધારો કઈ સાલમાં થયો હતો? તો બંધારણનો જે પ્રથમ સુધારો હતો તે ઓગણીસો ને એકાવનની જે સાલ છે તેમાં આ બંધારણનો જે પ્રથમ સુધારો થયો હતો. ત્યાર પછી અઢારમો પ્રશ્ન, બંધારણના કેટલામાં સુધારા દ્વારા બંધારણમાં નાનું બંધારણ જે ઉમેરાયું હતું તેમ ગણાય છે મિત્રો? તો મિત્રો, તે છે બેતાલીસમાં સુધારા દ્વારા આ બંધારણમાં જે નાનું બંધારણ ઉમેરાયું છે તેમ ગણવામાં આવે છે બેતાલીસમાં સુધારા દ્વારા. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન, આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો મિત્રો, આપણું રાષ્ટ્રીય ફૂલ છે કમળ રહેલું છે. ત્યાર પછી વીસમો પ્રશ્ન, આપણું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? તો મિત્રો, આપણું રાષ્ટ્રીય સૂત્ર છે સત્યમેવ જયતે. ત્યાર પછી એકવીસમો પ્રશ્ન, આપણી રાષ્ટ્રીય ભાષા કઈ છે? તો મિત્રો, આપણી રાષ્ટ્રીય ભાષા છે હિન્દી ભાષા રહેલી છે. ત્યાર પછી બાવીસમો પ્રશ્ન, સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવેલું છે? તો મિત્રો, આ સત્યમેવ જયતે આપણું રાષ્ટ્રીય સૂત્ર છે તે મુંડક નામના ઉપનિષદમાંથી લેવામાં આવેલું છે. ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન છે, ભારતીય બંધારણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, ભારતીય બંધારણના પિતા તરીકે આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ છે ચોવીસમો પ્રશ્ન, સમાજવાદી, બિનસાંપ્રદાયિક શબ્દો બંધારણના કયા સુધારા દ્વારા જે ઉમેરવામાં આવ્યા છે? તો મિત્રો, બેતાલીસમો જે નાના બંધારણ તરીકે ઓળખાય છે સુધારો, તે સુધારામાં આ સમાજવાદી અને બિનસાંપ્રદાયિક શબ્દો જે ઉમેરવામાં આવ્યા હતા. ત્યાર પછી પચીસમો પ્રશ્ન છે, ભારતનો કયો મૂળભૂત અધિકાર જે રદ કરવામાં આવ્યો હતો? તો મિત્રો, પહેલાં છે સાત જેટલા મૂળભૂત અધિકારો રહેલા હતા, પરંતુ એક જે અધિકાર છે તે રદ કરવામાં આવ્યો હતો, તો તેમનું નામ છે મિલકતનો અધિકાર છે તે રદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ભારતીય પ્રજાસત્તાક રાજ્યના વડા કોણ હોય છે? તો મિત્રો, ભારતીય પ્રજાસત્તાક રાજ્યના વડા તરીકે રાષ્ટ્રપતિ હોય છે. ત્યાર પછી સત્યાવીસમો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિ પદના માટેના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિનું પદ છે તે પાંચ વર્ષ માટેની તેની મુદત રહેલી હોય છે. ત્યાર પછી અઠ્યાવીસમો પ્રશ્ન, રાષ્ટ્રપતિ રાજીનામુંનો પત્ર કોને ઉદ્દેશીને લખે છે મિત્રો? તો મિત્રો, રાષ્ટ્રપતિ છે તે રાજીનામાનો પત્ર છે તે ઉપરાષ્ટ્રપતિને જે ઉદ્દેશીને લખે છે. ત્યાર પછી ઓગણત્રીસમો પ્રશ્ન, બંધારણ ઘડાયું ત્યારે કેટલા પરિશિષ્ટ હતા મિત્રો? તો મિત્રો, બંધારણ ઘડાયું ત્યારે જે આઠ જેટલા પરિશિષ્ટો રહેલા હતા. ત્યાર પછી ત્રીસમો પ્રશ્ન, રાષ્ટ્રપતિને શપથવિધિ કોણ કરાવે છે? તો મિત્રો, રાષ્ટ્રપતિને શપથવિધિ છે તે ભારતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ દ્વારા જે લેવડાવવામાં આવે છે. ત્યાર પછી એકત્રીસમો પ્રશ્ન, બંધારણની કઈ કલમ નીચે રાષ્ટ્રપતિનો હોદ્દો રહેલો છે? તો કલમ બાવન નીચે. ત્યાર પછી બત્રીસમો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિના જે પદ માટેની વયમર્યાદા કેટલી રહેલી છે? તો ઉપરાષ્ટ્રપતિના પદ માટેની વયમર્યાદા છે તે પાંત્રીસ વર્ષ જેટલી રહેલી છે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિ રાજીનામું કોને ઉદ્દેશીને લખે છે? તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિ છે પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને ઉદ્દેશીને લખે છે અને મિત્રો, રાષ્ટ્રપતિ છે તે ઉપરાષ્ટ્રપતિને ઉદ્દેશીને જે પોતાનું રાજીનામું લખે છે. ત્યાર પછી ચોત્રીસમો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ મતાધિકાર હોય છે? તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં એ સંસદના બંને ગૃહના ચૂંટાયેલા સભ્યોને મતાધિકાર રહેલો હોય છે. ત્યારબાદ છે પાંત્રીસમો પ્રશ્ન, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોને મતાધિકાર છે? તો મિત્રો, લોકસભા, રાજ્યસભાના સભ્યો તથા વિધાનસભામાં ચૂંટાયેલા સભ્યોને રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે મતાધિકાર રહેલો છે. ત્યાર પછી છત્રીસમો પ્રશ્ન, રાજ્યસભાના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, રાજ્યસભાના અધ્યક્ષ છે ઉપરાષ્ટ્રપતિ હોય છે. ત્યાર પછી સાડત્રીસમો પ્રશ્ન, વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? તો વડાપ્રધાનની જે નિમણૂક છે તે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી આડત્રીસમો પ્રશ્ન, કેબિનેટ બેઠકના વડા કોણ હોય છે? તો કેબિનેટ બેઠકના વડા હોય છે વડાપ્રધાન. ત્યાર પછી ઓગણચાલીસમો પ્રશ્ન, કોઈ પણ ગૃહનો સભ્ય ન હોવા છતાં મંત્રીમંડળમાં સ્થાન પામ્યો હોય તો તેને કેટલા સમયમાં ચૂંટાવવું પડે છે મિત્રો? તો છ માસની અંદર તેને જે ચૂંટાવવું પડે છે. ત્યાર પછી ચાલીસમો પ્રશ્ન, સંસદ સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો સંસદમાં છે રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભાનો જે સમાવેશ થાય છે. ત્યાર પછી એકતાલીસમો પ્રશ્ન, લોકસભાના સ્પીકરની જે નિમણૂક છે તે કોણ કરે છે? તો લોકસભાના સ્પીકરની નિમણૂક છે લોકસભાના જે સભ્યો દ્વારા જે નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી બેતાલીસમો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાજ્યસભાનું સંચાલન કોણ કરે છે? તો ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં જે રાજ્યસભાનું સંચાલન છે તે રાજ્યસભાના ડેપ્યુટી ચેરમેન દ્વારા જે કરવામાં આવે છે. ત્યાર પછી તેતાલીસમો પ્રશ્ન, રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કેવી રીતે થાય છે? તો રાજ્યસભાના સભ્યોની ચૂંટણી છે તે વિધાનસભાના સભ્યો દ્વારા જે કરવામાં આવે છે. ત્યાર પછી ચુમ્માલીસમો પ્રશ્ન, નાણાકીય ખરડો સૌપ્રથમ ક્યાં રજૂ થાય છે? તો નાણાકીય ખરડો છે તે સૌપ્રથમ વખત છે લોકસભામાં રજૂ કરવામાં આવે છે. ત્યાર પછી પિસ્તાલીસમો પ્રશ્ન, સંસદમાં જે અંદાજપત્ર છે તે રજૂ કોણ કરે છે? તો મિત્રો, સંસદમાં અંદાજપત્ર છે તે નાણામંત્રી દ્વારા જે રજૂ કરવામાં આવે છે. ત્યાર પછી છેતાલીસમો પ્રશ્ન, સંસદની બેઠક બોલાવવાનો હુકમ કોણ કરે છે? તો સંસદની બેઠક બોલાવવાનો હુકમ છે તે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી સુડતાલીસમો પ્રશ્ન, સંસદની સંયુક્ત બેઠક ક્યારે બોલાવાય છે? તો સંસદની જે સંયુક્ત બેઠક છે તે ખરડા અંગેની કોઈ મતભેદ પડે ત્યારે જ આ સંસદની જે સંયુક્ત બેઠક છે તે બોલાવવામાં આવે છે. ત્યાર પછી અડતાલીસમો પ્રશ્ન, સ્પીકરનો હોદ્દો કયા દેશના બંધારણ બંધારણમાંથી લીધો છે? તો સ્પીકરનો હોદ્દો છે તે બ્રિટનના જે બંધારણમાંથી લેવામાં આવ્યો છે. ત્યાર પછી ઓગણપચાસમો પ્રશ્ન, કોઈપણ ખરડો નાણાકીય છે કે કેમ તે નક્કી કોણ કરે છે? તો મિત્રો, તે છે સ્પીકર દ્વારા તે નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી પચાસમો પ્રશ્ન, કોની સહીથી ખરડો છે તે કાયદો બને છે? તો રાષ્ટ્રપતિની જે સહી દ્વારા જે પણ ખરડા પર સહી કરવામાં આવે તો તે કાયદો બને છે. તો મિત્રો, આ હતા મહત્વપૂર્ણ પચાસ પ્રશ્નો બંધારણના ભાગ બેના.
વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો.